કાકા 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 પાડતો નહીં લે, વચ્ચે વચ્ચે માથો લઈને ઊંઘી છે, ખબર નહીં પડતી તને?
અરે
નોમથી જોમે માહોલ ભલે દુશ્મનો ઘણા વેરમો, આખું ગુજરાત જોણી જ્યું કોણ ચાલે ટોપ ગેરમો.
અંગા થવા ના થાય લે, તમારું લેવલ અને અમારું લેવલ સરખું નહીં, તમને કહું હું.
હોમો ભદારના સ્વરૂશીએ શરમ ભલે કાચી ન કાકી, આયા આયા મે ઓય ઘાટ ઘાટ ના પોણી ચાખી.
બાબુજી, હવે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો એ કણ આખી મેટર જોમશે.
કાળજાની ડિક્શનરીમાં ઓફ શબ્દ રાખ્યો નથી, ઉસર્યા તાણથી વટનો વજન ઘટવા દીધો નથી, ઘટવા દીધો નથી. ઘાતક.
એ શું શું ભરતજી, મન કહેજો, માથાકૂટ થઈ લે તો?
અરે
અલ્યા માથાકૂટ થઈ હોય ની તો ખાલી હોમેલો મોણા વતે અને પછી તમે તારે આ બધા ઘરમાં જતા રહેજો. લે, આરો ચિત્તો તો પાછો નહીં પડે. હા, અલ્યા એકી પંચે એને છે ની એનું વચન બધું હું બહાર ના લાવો ની તો ખાલી મન કહેજો. હા, તો કન માથાકૂટ થઈ મન કહેજો ખાલી, તો ખાલી એવો બનાવ બન્યો લ્યા.
મોરે મોરો મારો રેકોર્ડ નથી કોરો, ઓ નજરે ખટકેરીને ખોડી નો હજણ બમ ખીલો, તું વેત જેવડો અલ્યા હું કાળનો ભમેલો. નજરે ખટકેરીને ખોડી નો હજણ બમ ખીલો, તું વેત જેવડો અલ્યા હું કાળનો ભમેલો.
અને મફુજી, હું તો એમ જ કહું છું કે આ ખેગારજીના શેડા તો કરતા લાગે છે.
એ હવે માપે રહેજો હો.
એ
હવે ઓ તારું ભલું થાય તારું.
બસ, કોઈ ના બોલતા, કોઈ ના બોલતા લ્યા. સાચમથી તમે પકડો એટલે. ઓ ભાઈ, એક જ મિનિટ દો. આ કોટી ખાલી ધંધો કરવા માટે મેં પહેરી હતી, દુકાને બેહવા માટે. બાકી ઉપરના બે બટન ખોલે ની એટલે એનો એ ચિત્તો તૈયાર. આ આ પંજો છે ની પડશે ની તો ખરા ખરા ભયમાં ખાઈ દે. હા,
નોમથી જોમે માહોલ ભલે દુશ્મનો ઘણા વેરમો, આખું ગુજરાત જોણી જ્યું કોણ ચાલે ટોપ ગેરમો. હોમો ભદારના સ્વરૂશીએ શરમ ભલે કાચી ન કાકી, આયા આયા મે ઓય ઘાટ ઘાટ ના પોણી ચાખી. કાળજાની ડિક્શનરીમાં ઓફ શબ્દ રાખ્યો નથી, ઉસર્યા તાણથી વટનો વજન ઘટવા દીધો નથી. ઘાતક.
હજુ તે મારો પાવર નહીં જોયો. હા, તને ખબર નહીં મારી હજુ. હા,
નહીં દારૂડિયા, તું આજ રાતે ઊંઝ ખાલી જો, ખાલી રાતે ને રાતે ઊંઝો ને ઊંઝો હળગાઈ મારું.
એ એ એ વાઘુજી મરી જાય ને તો હળગાવામાં કોઈની તાકાત નહીં.
એ વાઘુજી ની વાત ના કર, તમારા આખા ગોમને હળગાઈ મારું લે.
મફુજી
કોણિયો કનો હોય તો જોઈ પેલા દારૂડિયા.
એના જેવું ના.
હવે માપે રહેજો, નકે મર્યાદા નહીં રહો.
મર્યાદા મારે રાખવી નહીં. પેરણ છોડ.
નહીં છૂટે.
પેરણ છોડ, નકર લે મરી જાય લે.
અલ્યા મરેલા તમે પડ્યા છો હમણાં. માપે રહેવાનું કે નહીં રહેવાનું?
આજે નહીં રહેવાનું, કાલે નહીં રહેવાનું, તારાથી થાય કરી લે.
એવું છે એમ?
હા.
એ ફુવા બાગુજી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ખેગર, જો ફૂમતા ને નડ્યા તો દવાખાનામાં પડ્યા હો.
શું અરે હાવજ જેવા ભાઈઓ, હથિયારની જરૂર શું? કાળજાએ મના ધ્રુજે એવી ધાક લઈ ફરું છું. ઓ રાજા છીએ રાજ કરીએ લોક.